નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં મંદિરોના ડિમોલેશનને લઈને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં 14 જેટલા વિવિધ વિસ્તારોમાં આવેલા હિન્દુ ધર્મના આસ્થાના કેન્દ્ર એવા મંદિરોના ડિમોલેશનને લઈને સમસ્ત હિન્દુ સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. 14 જેટલા મંદિરોના ડિમોલેશનની હલચલ થતાં સમસ્ત હિન્દુ સમાજ રાજુલા છબીલા હનુમાન મંદિર ખાતે એકત્રિત થયા હતા અને રેલી સ્વરૂપે બહોળી સંખ્યામાં જય ભવાની હર હર મહાદેવના નારા સાથે પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા અને પ્રાંત અધિકારીને 14 જેટલા મંદિરો ના પાડવા માટે આવેદનપત્ર પાઠવ્યું હતું અને જો ડિમોલેશન કરવામાં આવશે તો સમસ્ત હિન્દુ સમાજ ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.
Bharat માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
રાજુલા શહેરના મુખ્ય 14 મંદિર જે તે સમયે જે તે અધિકારી એવો ખોટો રિપોર્ટ બનાવ્યો છે કે રોડ ઉપર નડે છે અને પાડવા પડશે. પહેલાં તો હું એવું કહું કે રિપોર્ટ જ ખોટો બન્યો છે. કોઈ મંદિર રાજુલા શહેરની કોઈ પબ્લિકને નડતરરૂપ નથી, એટલે આ મંદિર પાડવા ન જોઈએ એટલી અમે આ સરકારને અને તંત્રને વિનંતી કરવા આવ્યા છીએ. બાકી અમે હથિયાર મૂકી દીધા છે, હથિયાર ઉપાડતા વાર નહીં લાગે. એક પણ મંદિરની કાંકરી હલાવવા નહીં દેશું, એટલું મારું ટૂંકું અને ટચ વિનંતી સાથે અમારી અપીલ છે.
આજરોજ અમારી ટીમને જાણ થતાં કે રાજુલાની અંદર આકસ્મિક રીતે કોઈ પણ વ્યક્તિઓ દ્વારા જે 14 મંદિરના નામ નોંધાણા છે, એમાં હનુમાનજીના મંદિર છે, બજરંગદાસ બાપાના છે, તો એવા મંદિરો તોડી નાખવામાં આવે એ પહેલાં અમને જાણ થઈ ગઈ. તો એ અનુસંધાને આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ કે આ હકીકતે કોઈ વ્યક્તિને નડતર નથી તો આને પાડવા શું કામ? અને કોઈ વ્યક્તિને કાંઈ એનાથી ટોર્ચર નથી કે કાંઈ ક્યાંય નુકસાન નથી થતા, તો એ મંદિરને શું કામ પાડવા? એક અમારી હિન્દુની આસ્થાનું કેન્દ્ર જે છે મોટા મોટા જે 50-50 વર્ષથી, તો એ મંદિરો શું કામ તમારે પાડવા? એવું કોઈને નુકસાન નથી કે નથી ક્યાંય રોડ ઉપર આવતા, તો કઈ રીતે તમે પાડી શકો? એ માટે અમે આજે ભેગા થયા હતા અને આવેદનપત્ર અમે આપ્યું.
જય શ્રી રામ.
આજ રોજ અમને જે રીતે અગાઉ કીધું એ પ્રમાણે ઉડતા મેસેજ મળ્યા છે કે રાજુલામાં 14 મંદિર છે, એની યાદી છે, એ જાહેર કરવામાં આવશે. તો ચેમ્બર ઓફ કોમર્સ પણ એમાં અમે વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળને ટેકો આપ્યો છે. દરેક વેપારી પધાર્યા છે રાજુલાના અને આ અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જો આના પગલાં તાત્કાલિક લેવામાં નહીં આવે તો આવતીકાલ મિટિંગ કરી અને રાજુલા સદંતર અચોક્કસ મુદત માટે બંધ રહેશે. એ માટે દરેક વેપારીઓ આવ્યા છે, એટલે અમે પ્રાંત અધિકારીને ધ્યાન દોર્યું છે. આવતીકાલે બીજો પ્રોગ્રામ અમે જાહેર કરશું. ભારત માતા કી જય.
આજે રાજુલામાં અમને જાણ થતાં કે ભાઈ 14 મંદિરો કે જેવા કે હઠીલા હનુમાન, છબીલા હનુમાન, ખોડિયારમાંનું મંદિર, પછી આપણે અંબાજીમાનું મંદિર, એવા 14 મંદિરોનું આજે અમને વિશ્વ હિન્દુ પરિષદને જાણ થતાં આજે અમે જાણ કર્યું કે ભાઈ આ મંદિરોનું પાડવાનો કોઈ અમને નડતર રૂપી નથી રાજુલાની જનતાને, તો આ મંદિર શું લેવા પાડવા? એ અનુસંધાને આજ અમે આવેદનપત્ર દેવા રાજુલાના તમામ હિન્દુ સમાજના લાગણી ન દુભાય એ કાર્ય ન કરવા માટે આજ આવેદનપત્ર દેવા પ્રાંત સાહેબને આવ્યા છીએ. જય શ્રી રામ.